જય માતાજી, જય માતાજી, બધા મિત્રોને જય માતાજી. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. બોલો બધા મિત્રો, કેમ છો? હમણાં થોડા કામ પડ્યા હતા એટલે live નથી થતા. ફ્રી હોય તો એકાદો વીડિયો કદાચ આવે છે, પણ live નથી આવતા, થોડા કામમાં પડી ગયા છે અને અમને સારું નથી લાગતું. લાઈવમાં આવી તો સારું લાગે. બોલો બોલો બધા મિત્રો, કેમ છો? હા, સો ટકા બધા હળી મળીને રહો. બોલો ભાઈ કે મરી જાઓ એમ કે છે. હું તમને તકલીફ પડે છે ભાઈ? આ ખોટી કમેન્ટ વાળા સુધરવાના નથી લાગતા. કંઈક ના કંઈક, કંઈક ને કંઈક, કંઈક ના કંઈક મુદ્દા લાવતા જ હોય. સો ટકા વાત સાચી છે. મેરામણ આહિર. કાંઈ વાંધો નહીં ભાઈ, તમે કયો એવી રીતે કરીશ, હવે નહીં બોલું, બસ કઈ વાંધો નહીં. કોઈ ન સમજે તો આપણે સમજી જવી, બરાબર ને? તો તમે જોયો અમારા માં મેલડી ખડિયાવાળા. હા, અમારી માં છે ખડિયાવાળી ટાઈગર મેલડી.
કઈ વાંધો નહીં બાપા, કઈ વાંધો નહીં, આપણે એને જવાબ નહીં આપીએ બસ. મારા મિત્રો જે કે એવી રીતે કરશું આપણે, કોઈ ઉપાધિ કરો માં. ખાલી દસ પંદર મિનિટ live છું ભાઈ, બસ બસ. ચાલો બધા અમારા ગામડાની દેશી ચા પીવા. દેશી એટલે મસ્ત આમ, ઓલો દેશી નહીં એમ. ચા તો મારી પ્રિય વસ્તુ છે યાર. જય માં મેલડી, જય માં મેલડી, અમારી ખડિયા વાળી ટાઈગર મેલડી હો. આપણે તો ખાલી માનીએ છીએ, બે અગરબત્તી કરીએ છીએ, એનાથી વિશેષ કઈ વસ્તુ કરવાની નહીં. વાલા મિત્રો બધાને જય માતાજી. હા એ બાજુ.
बाकी एक तो बंडल दे दो। पगार में ये हो जाता है। वो शिवाजी और पाँच विमल। अभी मिलिया नहीं है पैसा। पाँच
कितना हो गया?
पचपन पहला था और ये लगा लो।
दो ऊपर।
हाँ, दो रुपया तो काका के नाम से थे, तुम्हारे बंदी लिया था मेरा सौदा वो अलग था। <laughs> बाकी हमें भी तुम्हारा, तुम भी दुकान चला रही हो, हम भी तुम्हारा मेहनत कर रहे हैं, कोई दिक्कत नहीं। दो वो
ચલો, જય માતાજી બધા મિત્રોને.
हाँ,
પધાર્યા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.
मेरा नाम सत्तावन सत्तावन।
બે દિવસ, બે ત્રણ દિવસ પછી આપણે કાયમિક માટે live નું કામ ચાલુ કરશું.
हाँ, पाँच
એટલે થોડુંક કામકાજમાં પડ્યા છીએ, બરાબર?
बंडल और दो सौ दे दो मास तीन तीन
એટલે બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત.
तीन मास।